Hey guys, welcome back to our new vlog. कैसे हैं आप सब लोग? I hope आप सब लोग अच्छे होंगे, मजे होंगे, मस्त होंगे, लाइफ एंजॉय कर रहे होंगे। सो जय श्री राम, जय माता जी। इसी के साथ शुरू करते हैं आज का नया व्लॉग। तो व्लॉग में एंड तक जरूर बने रहिए, क्योंकि मैडम चले गए अभी हमको छोड़ के परदेश और मॉर्निंग के बज चुके हैं सात। यंशु भाई हो चुके हैं रेडी, अभी जाना है यंशु को स्कूल ड्रॉप करने। और अभी मेरा तो अभी शावर वावर लेना बाकी है, जस्ट उठे हैं, लेकिन मैडम है नहीं तो सोचा आज थोड़ा अर्ली मॉर्निंग उठना पड़ेगा और कुछ काम वाम भी घर का भी करना पड़ेगा। तो चलिए शुरू करते हैं आज का नया व्लॉग। अगर आप हमारे चैनल पर नए हैं तो चैनल को सब्सक्राइब कर दीजिए और वीडियो पसंद आता है तो वीडियो को लाइक और शेयर जरूर कीजिए। और अगर आपने हमारे प्रीवियस वीडियो नहीं देखे तो जाके जरूर देखिए, आपको काफ़ी अच्छे लगेंगे। सो चलिए शुरू करते हैं आज का नया व्लॉग। केम छो गुजराती।
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી. તમને બધાને મારા સાદર પ્રણામ. કેમ છો, મજામાં? મારી મમ્મી આજે ગામડે ગઈ છે, તો હું આજે વહેલો ઉઠીને વહેલો તૈયાર થઈ ગયો છું. તો મારે સ્કૂલનો પણ ટાઈમ થઈ ગયો છે, તો હું તમને મળું જ છું જલ્દી.
સો ગાઈઝ, આપણે થઈ ગયા છીએ રેડી, શાવર વાવર લઈને કમ્પ્લીટ રેડી. હવે મેડમ તો છે નહીં, તો આપણે જમવાનું ઉપરના ફ્લોર પર ભાઈ રહે છે, તો જમવાનું હમણાં ત્યાં રહેશે, તો મોર્નિંગ બ્રેકફાસ્ટ ત્યાં લઈ લઈએ. અને યંશુ, તમને જેમ કીધું સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો હતો, તો યંશુભાઈ સ્કૂલે જતા રહ્યા છે અને વાગી ગયા છે અત્યારે આઠ. તો આપણે બ્રેકફાસ્ટ લઈ લઈએ. મળું છું તમને બહુ જ જલ્દી જલ્દી. મોર્નિંગનું બ્રેકફાસ્ટ થઈ ગયું છે, હવે ટાઈમ થઈ ચૂક્યો છે ઓફિસે જવાનો, તો મળીએ છીએ બહુ જ જલ્દી. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ગાઈઝ, વાગી ગયા છે પોણો એક અને આપણે ઘરે આવી ગયા છીએ. તો લંચનો ટાઈમ થઈ ચૂક્યો છે. તો યંશુભાઈ યંશુભાઈ પણ આવી ગયા છે.
તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગયો છું, મેં લંચ કરી લીધું છે. તો હવે મારો ટ્યુશન જવાનો સમય થઈ ચૂક્યો છે, તો ચાલો આપણે જઈએ ટ્યુશન.
હમ વાહ, યંશુભાઈને ટ્યુશન જવાનો ટાઈમ થઈ ચૂક્યો છે, તો યંશુભાઈ જઈ રહ્યા છે ટ્યુશન. તો પહેલાં યંશુને ટ્યુશન ડ્રોપ કરી દઈએ, પછી આપણે લંચ લપેટી લઈએ. તો ગાઈઝ, યંશુને ટ્યુશન ડ્રોપ કરીને આવી ગયા છીએ અને આપણે લંચ પણ લઈ લીધું છે. ઉપર ભાઈને ત્યાં છે હમણાં, મેડમ નથી ત્યાં સુધી. તો આજે થોડું વધારે જમાઈ ગયું, કેમ કે ભાભીના હાથની રસોઈ એ વન રસોઈ હોય. મેડમ કરતાં પણ ભાભીના હાથની રસોઈ બેસ્ટ હોય છે. મેરેજની રસોઈ હોય ને એના કરતાં પણ બેસ્ટ, મજા આવે. અને ઘરનું સાત્વિક ભોજન સારું, એટલે મજા આવી ગઈ. આજે થોડું વધારે જમાઈ ગયું. જોકે જમવામાં વધારે નથી લીધું, પણ ભાભીએ છાશ જ વધારે આપી દીધેલી, એટલે છાશે પેટ ભરી દીધું છે વધારે. બાકી તો હમણાં જમવામાં તો લેવલમાં જ જમું છું, વધારે જમતો નથી. થોડી શરદી જેવું છે, થોડું જામ છે, પ્લસમાં વધારે જમ્યા પછી મજા નથી આવતી, એટલે જમવાનું તો લેવલમાં રહીએ છીએ, પણ છાશ વધારે ભરાઈ ગઈ હતી અને મસાલો પણ નાખી દીધો હતો, એટલે છાશ પાછી મુકાય તો નહીં, એટલે પીવી પડી, એટલે પેટ ફૂલ થઈ ગયું છે આજે. તો મળું છું તમને બહુ જ જલ્દી. બાપાજી જય સિયારામ.
જય સિયારામ.
જમી લીધું?
જમી લીધું.
કેમ છે તબિયત પાણી?
સારા છે, સરસ.
સરસ. ચાલો તો પપ્પાના તબિયત પાણી સારા છે. હવે યંશુને ટ્યુશનથી લેવા જવાનો ટાઈમ લગભગ લગભગ થઈ ચૂક્યો છે, તો આપણે યંશુને ટ્યુશનથી લઈ આવીએ. મળીએ છીએ પછી બહુ જલ્દી.
એટલે હવે પછી નથી જવાનું.
ના, હવે નહીં જવાનું.
સાંજે મેં જવાનું હતું.
ના, સાંજે ગુરુ અને શુક્ર બે દિવસ, સોરી શુક્ર અને શનિવાર.
હા હા.
તો ગાઈઝ આપણે ડિનર કરી લીધું છે અને જઈએ છીએ આપણા ડેસ્ટિનેશન તરફ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આ ડેસ્ટિનેશન તમને બહુ જ ગમવાનું છે, હંડ્રેડ પર્સન્ટ. ગાઈઝ પહોંચી ગયા છીએ આપણે વેડિંગ ડેસ્ટિનેશન પર. જોઈ રહ્યા છો front gate, super duper hit, જબરજસ્ત, વન્ડરફુલ.
સો ગાઈઝ, ગુજરાતના ગરબા અને લોકલાડીલા એવા બહુ જ ગુંજતું એવું નામ અને હમણાં જ હાલમાં જ એક સોંગ આપને સૌની વચ્ચે ડેડિકેટ કરેલું છે એવા લોકપ્રિય સંગીતકાર અને ગાયક કલાકાર, જેમણે હમણાં પીપી સવાણી ગ્રુપમાં પિયરિયું, જ્યાં એકસો અગિયાર લગ્નોત્સવ હતા ત્યારે પિયરિયું નામનું સોંગ આપ સૌને ડેડિકેટ કર્યું છે. એવા વન એન્ડ ઓનલી સિંગર આપણી વચ્ચે છે, ત્યારે એમની એમના મુખારવિંદથી ગાયેલું સોંગ, જેમણે આપણા સૌની બહેનો અને દીકરીઓ માટે ગાયેલું છે, અને અમારી ઓફિસની અંદર ડેઈલી એકવાર આ સોંગ જરૂરથી વાગે છે, કેમ કે બહુ જ સરસ અવાજમાં અને બહુ જ ખૂબસૂરતી રીતે ગાયેલું છે. તો આજે આપણી વચ્ચે છે કાજલબેન બુધેલિયા. તો કાજલબેન, જય રામાપીર.
જય રામાપીરભાઈ.
તો આજે તમે અમારી વચ્ચે છો તો અમે થોડો લાભ મળશે તમારા અવાજનો અને તમારા ગાયેલા સોંગનો. તો અમારું ફેવરેટ સોંગ છે પિયરિયું, હમણાં જ હાલમાં જ લેટેસ્ટ સોંગ આવેલું છે અને ખૂબ જ ધમાલ મચાવી રહ્યું છે. તો આપણે એ સોંગ સાંભળીશું કાજલબેનના અવાજથી લાઈવ. તો કાજલબેન પ્લીઝ.
જો કે હમણાં મહેશભાઈ સવાણી, પીપી સવાણી બહુ સરસ લગ્નોત્સવનું આયોજન કરે છે, જે બાપ વગરની દીકરીઓ માટેનું. અને એમાં આ વખતે મહેશભાઈ મને એ એક તક આપી છે દીકરીઓ માટે આ ગીત ગાવા માટેની, અને મને ખૂબ જ ગમે છે, એટલા માટે આપની જે ફરમાઈશ છે એટલે.
હમ
હમ પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું, પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. હો દાદા પિયરિયું મેલી દીકરી પિયું સંગ હાલી, જે રમતી આંગળીયું ઝાલી દીકરી સાસરીએ હાલી. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું, પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું.
કેવું લાગ્યું આ સોંગ? બરાબર લાભ લીધો ને? તો કમેન્ટમાં જરૂરથી લખજો જો તમને પણ પસંદ હોય તો. અને યુટ્યુબ પર જઈને સર્ચ કરીને આ સોંગ સાંભળજો, ડેફિનેટલી તમને બધાને બહુ જ પસંદ આવશે. અને આ વખતે સોળમો લગ્નોત્સવ હતો, I think સોળમો હતો ને, એકસો અગિયાર લગ્ન હતા એક સાથે, અને એનું ટાઇટલ સોંગ, ત્યાં બહુ બધા સિંગરો હતા, તમે જોયા જ હશે આપણા વ્લોગની અંદર. તો એમાં ટાઇટલ સોંગ કાજલબેને ગાયેલું છે અને ખૂબ જ સરસ અવાજમાં આજે પણ આપણે લાઈવ સાંભળ્યું છે. તો બહુ જ મજા આવી, એકદમ સૂરમાં અને મધુર અવાજ છે કાજલબેનની.
ગળું બેસી ગયેલું છે.
ગળું આજે તો એમને એક વાગ્યા સુધી, અત્યારે એક વાગી ગયો છે અને એક વાગ્યા સુધી લગભગ બે થી ત્રણ કલાક એમને જ બધાને નચાવ્યા છે. એન્ડ સુધી એમને પોતે પણ નાચ્યા છે, બરાબર છે. તો ખૂબ જ મજા કરી અને બે ત્રણ કલાક ગાવું એટલે ગળું કોઈ પણનું બેસી જાય સાહેબ. ગાય તો જોજો એક વખત, સાચી વાત છે ને કાજલબેન?
ના, એટલે આજે છે ને રબડી પીવાઈ ગઈ છે.
હમ ઓહો, સિંગર લોકો છે ને આઈસ્ક્રીમ ને રબડી ને આ બધું તો બહુ જ ધ્યાન રાખે, પણ હવે રેવાય નહીં, જોવાઈ જાય એટલે. હે, આપણી સામે હોય એટલે રેવાય નહીં આપણાથી, એટલે
ના, હવે આજે ઈચ્છા થઈ ગઈ કંઈક ઠંડુ.
બરાબર, એ તો ક્યારેક થાય, બરાબર. પણ મજા આવી તો thank you so much અમારી માટે આટલું સરસ ગીત ગાવા માટે.
Welcome.
તો મળીએ છીએ આપણે પાછા આવા જ એક નવા કાર્યક્રમ સાથે. કાજલબેનને ફરી જ મળીશું, બીજું કોઈ સોંગ એમની પાસેથી સાંભળીશું. તો ચલો મળીએ છીએ બહુ જલ્દી, પણ ત્યાં સુધી તમે કમેન્ટ કરી દેજો.
ટૂંક સમયમાં મારી રામદેવ પીરની એક ન્યૂ વર્ઝનમાં આરતી આવી રહી છે, એટલે કાજલ બુધેલિયા ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ઓકે,
અને ટૂંક સમયમાં જે મારી રામાપીરની આરતી અને એક કૃષ્ણ પરમાત્માનું બહુ જોરદાર સોંગ આવી રહ્યું છે, એને તમે વધાવજો.
બોલો, સોને પે સુહાગા, એક વધારે ખુશખબરી. તો કાજલબેન, અમારી ચેનલ પણ લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. અમારા કહેવાથી તો માનતા નથી લોકો.
નામ Mamu Vlog યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો લાઈક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. જય માતાજી, જય ગો માતા, જય અલખધણી.
જય માતાજી. રાતના વાગી ગયા છે ઓલમોસ્ટ જુઓ સવા એક, બરાબર છે. અને પ્રોગ્રામ અત્યારે પૂરો થયો છે. તો અશોકભાઈ માણિયા હતા, ધ્રુવી પટેલ અને કાજલબેન બુધેલિયા, તો જેમને આપણે સાંભળ્યા છે અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો આજે આજના માટે રાખીશું આટલું જ. મળીએ છીએ કાલે એક નવા વ્લોગ સાથે. તો જો તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જય શ્રી રામ, જય માતાજી. હસતે રહીએ, મુસ્કુરાતે રહીએ, ખુશ રહીએ. જય હિન્દ, જય ભારત, બાય બાય.